આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ રાજપીપળા સર્કિટ હાઉસ ખાતે મહત્વના મુદ્દે પત્રકાર પરિષદ બોલાવી હતી કે જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને એક ગંભીર મુદ્દા પર પત્ર મારફતે પોતાની ગંભીર વાતો જણાવી. ચૈતરભાઈ વસાવાએ પત્રકારો સમક્ષ જણાવ્યું હતું કે ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધીના વિસ્તારને બંધારણના શિડ્યુલ 5માં સમાવેશ કરવામાં આવેલ છે. 73AA ના મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ 1879થી લઈને 73AA 1981ની જોગવાઈ મુજબ શિડ્યુલ એરિયામાં આદિવાસીઓની જમીન આદિવાસી પોતે વેચી ન શકે અને કોઈ બિન આદિવાસી ખરીદી ન શકે. આ મુદ્દે સરકાર સમક્ષ ગંભીર આક્ષેપો કર્યા હતા. ચૈતર વસાવાએ પત્રકારોને વિશેષ માહિતી આપતા જણાવ્યું કે શેડ્યુલ વિસ્તારમાં બંધારણનું ઉલ્લંઘન કરીને પીઈએસએ એક્ટને નેવે મૂકીને દરેક જિલ્લાના કલેક્ટરોથી લઈને તલાટીઓ સુધીના અધિકારીઓએ બિન આદિવાસી લોકો સાથે મળીને 73AAની જમીનો ટ્રાન્સફર એને અને ભાડા પેટે કરીને અભણ અને ભોળા અને ગરીબ આદિવાસીઓની જમીન પચાવી પાડીને કોમર્શિયલ બાંધકામો કર્યા છે. જેની તપાસ કરાવવામાં આવે તો કલેક્ટર આયુષ આંક લાંગા જેવા આ વિસ્તારોના કલેક્ટરોના પણ જમીન કૌભાંડો બહાર આવશે. હાલ દાહોદ જિલ્લામાં 73AA જમીન ટ્રાન્સફર કરવાના કૌભાંડ બહાર આવ્યા છે. તેવી જ રીતે નર્મદા જિલ્લામાં કેવડિયા, ભરૂચ જિલ્લાના ઝઘડિયા, surat જિલ્લાના માંડવી, માંગરોળ, નવસારી જિલ્લાના ચીખલી, ખેરગામ, ડુવાડા, વલસાડ જિલ્લાના ટુકવાડા, પારડી જેવા તાલુકાની 73AAની જમીનો બિન આદિવાસીને પચાવી પાડી અને આ જમીનો પર સ્ટોન ક્વોરી અને ક્રશર ચલાવી રહ્યા છે. શહેરી વિસ્તારોમાં પણ 73AAની જમીનો ટ્રાન્સફર એને કે ભાડા પેટે પચાવી પાડીને ગેરકાયદેસર દસ્તાવેજ કરીને કોમર્શિયલ બિલ્ડિંગો બનાવવામાં આવી છે. શેડ્યુલ વિસ્તારોમાં બંધારણનું ઉલ્લંઘન કરીને 73AAની જમીનોમાં કરેલી ટ્રાન્સફર, એને અને ભાડા કરારની સરકાર દ્વારા ગંભીર તરફથી તપાસ કરવામાં આવે અને એ જમીનો મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આજે અમે માન્ય રાજ્યપાલશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે, અંબાજીથી ઉમરગામમાં શિડ્યુલ 5 લાગુ છે, જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે 1981 તહત 73AA ની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદે નહીં શકે. છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય, ભરૂચનું ઝઘડિયા હોય, સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય, તમામ તાલુકાઓમાં આ 73AAની જમીનો બિન આદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી, ફોસલાવી, દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે. ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે, ત્યારે આમાં gujarat સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે. સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંક કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેક્ટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં 73AAની જમીનો જેણે પણ એને કરી છે, ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે, તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે. તો આ આજે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટરથી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે, જે પણ જવાબદાર બિલ્ડરો છે, જે પણ જવાબદાર એજન્સીઓવાળા છે, એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
ચૈતરભાઈ, કોની અંદર સાંઠગાંઠ તમને લાગે છે કે જમીનનું જે હોય છે, આ રીતની જમીન, તો એની અંદર પોલિટિકલ અધિકારી કોની કોની સાંઠગાંઠથી આ થયું લાગે છે?
બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે, શિડ્યુલ એરિયામાં 73 AA ની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે બિન આદિવાસી ખરીદી નથી શકતો. તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના ઇશારે થયેલી છે? તો અહીંના કલેક્ટરો જે તે સમયના આવ્યા છે, એમણે એ જમીનો લઈને બિન આદિવાસીઓને આપી છે. એવી રીતના દાહોદમાં થયું છે, એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન આદિવાસીઓ ત્યાં કોરીઓ ચલાવે છે. માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાઈ લીધો છે. વલસાડમાં પારડી ગામની વાત કરું, ત્યાં એક બિન આદિવાસીએ 800 હેક્ટર જમીન પચાવી પાડી છે. તો સરકાર જે રીતના યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્યએ માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ કમિટી બનાવીને શિડ્યુલ વિસ્તારમાં તમામ જિલ્લાઓમાં તપાસ કરે અને જે પણ જવાબદારો છે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરે.
આ આજની જે પત્રકાર પરિષદમાં ચૈતરભાઈ વસાવાએ જે વાત કરી તેનાથી આગળ વધીને હું જણાવું છું કે ભારતનું બંધારણ 26 જાન્યુઆરી 1950ના રોજથી અમલમાં આવ્યું અને તેમાંની બધા જ અનુચ્છેદ એટલે કે આર્ટિકલનો અમલ થયેલો છે. તેમાં ભારતના બંધારણમાં જોગવાઈ એવી છે કે પાંચમા શેડ્યુલમાં જે જગ્યા જે જમીનો આવેલી છે એનું પણ આદિવાસી એ માલિક છે એવી એક જાહેરાત છે અને એના માટે ભારત સરકારે ત્રણ કાયદા બનાવ્યા છે. એક ટેનન્સી એક્ટ છે, પછી જમીન મહેસૂલ અધિનિયમ બનાવ્યો છે, 1981માં નવો કાયદો 73AA લાગુ પાડ્યો છે. એટલે આ બધા જે કાયદાઓ છે એને અનુસરીને જે જમીનો આદિવાસી જે લોકો ખેડે છે અથવા જે લોકો પોઝિશનમાં છે એમને નામે કરવી જોઈએ. પરંતુ દુઃખની વાત એ છે કે 1948નો જે ટેનન્સીનો કાયદો છે એનો આજ દિન સુધી અમલ કરવામાં આવેલ નથી. એમાં ઉમરગામ તાલુકા લગભગ 90% આદિવાસીઓ હજુ પણ એ લોકોના નામે જમીન થઈ નથી. એટલે ત્યાં જે બિન આદિવાસીઓ છે એનો ગેરલાભ ઉઠાવીને આ જમીન પચાવી પાડે છે. ટૂંકવાડામાં મેં મુલાકાત લીધી હતી, વાપી પારડી તાલુકો છે, ત્યાં 400 હેક્ટર જમીન બિન આદિવાસી આદિવાસીની જમીન બિન આદિવાસીઓએ પચાવી પાડી છે અને 300 જેટલા કોમર્શિયલ બિલ્ડિંગો બનાવી દીધા છે. એટલે એમાં જે 73AA પણ એનો જે ભંગ થયો છે. બીજું કે જે આખા વિસ્તારમાં જે આ 73 ડબલનો ભંગ થયો છે અને ટેનન્સી કાયદાનો ભંગ થયો છે, એ ઉપરાંત જે માઇન્સ છે જે આદિવાસી વિસ્તારમાં એની પણ જે ભંગ થયો છે અને કલેક્ટરશ્રીઓએ દંડ કર્યો છે, પરંતુ એ દંડ પણ હજુ સુધી વસૂલ કર્યો નથી. કરોડો રૂપિયાનો દંડ કર્યો છે, એનો પણ વસૂલ કર્યો નથી. અમે gujarat આદિવાસી હિત રક્ષક સમિતિ દ્વારા પણ માન્ય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ લોકો પાસે જે દંડ વસૂલ કરવાનું તમે કોઈ જોગવાઈ કરી નથી, જેથી આ લોકો હજુ પણ આરામથી ગેરકાયદેસર રેતી ખનન કરે છે, કોરીઓ ચલાવે છે. એટલે એના માટે આગળની કાર્યવાહી કરવા ધારાસભ્યશ્રીએ બીડું જે લીધું છે એ સારામાં સારું છે અને અમે પણ એમાં સહભાગી થઈશું.
Deepak Jagtap, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.